આજરોજ શ્રી નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ ડીસા દ્વારા વર્ષ 2024નો સ્નેહમિલન કાર્યક્રમ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આજના કાર્યક્રમમાં મુખ્ય ઉદ્ઘાટક તરીકે ડોક્ટર અભિષેક ચૌહાણ સાહેબ તથા પીએસઆઈ વિષ્ણુભાઈ રસાણા, નાઈ સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અનિલભાઈ મકવાણા, પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી મનસુખભાઈ રાઠોડ, નવીનભાઈ ભાટી, મહામંત્રી શ્રી પ્રગતિ મંડળ ડીસાએ બ્લડ કેમ્પ અને સ્નેહમિલન કાર્યક્રમ વિશે પોતાના વિચાર રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં નાઈ સમાજ સેવા ટ્રસ્ટ ડીસા તેમજ નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ ડીસાના હોદ્દેદારો અને શિક્ષણ સમિતિ ડીસાના સભ્યો, ડીસા સલૂન એસોસિએશન અને ઉત્તમભાઈ નાઈ, પ્રમુખ ભીલડી સલૂન એસોસિએશન અને એસોસિએશનના સભ્યો તથા નાઈ સમાજના યુવા વર્ગ અને વડીલો મોટી સંખ્યામાં પોતાની હાજરી આપીને કાર્યક્રમને દીપાવ્યો હતો. નાઈ સમાજ આયોજિત બ્લડ કેમ્પ આયોજનમાં સંકલ્પ લેબોરેટરીએ વિશેષ ઉપસ્થિત રાખીને કેમ્પનું સફળ આયોજન કર્યું. આ સ્નેહમિલન કાર્યક્રમ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ કુલ 45 બોટલ બ્લડ એકઠું થયું હતું. કાર્યક્રમના પૂર્ણાહુતિમાં એકબીજાએ ચા નાસ્તો કરીને એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવીને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો.